જે પાથરા પડેલા હતા, ઘણું બધું એવી કન્ડિશન હતી પાકની કે એમાં આપણે કદાચ નુકસાન પણ જોવા મળ્યું હશે. એટલે નફો અને નુકસાન આ બંને વસ્તુ છે એ આ બે હજાર ચોવીસના ચોમાસાના છેલ્લા રાઉન્ડની અંદર આપણે જોવા મળ્યું. પણ અંતે એક વાત તો પાકી કે આપણે બધા ખેડૂત છીએ, આપણી વાડીમાં પાણી હશે ને તો જગ જીતશું, આવું આપણી અંદર બધાની અંદર જુસ્સો હોય છે. એ પાણીની વ્યવસ્થા છે એટલે આવનારા સમયની અંદર આપણે ખેતીની અંદર કાંઈક નવું કરશું બધા. અને બે હજાર ચોવીસના ચોમાસાનો છેલ્લો રાઉન્ડ એટલે કે જ્યારે પણ ગુજરાતમાં વરસાદ આવતા હોય ત્યારે કાં તો બંગાળની ખાડીમાંથી આવે છે અથવા તો અરબ સાગરમાંથી કોઈ વરસાદી સિસ્ટમો આવતી હોય. પણ આ જે સિસ્ટમ હતી એ છેલ્લી એટલા માટે કહી કે હવે પછી બંગાળની ખાડી કે અરબ સાગરમાંથી કોઈ લો પ્રેશર કે વેલમાર્ક લો પ્રેશર કે ડિપ્રેશન કે આવા કોઈ પ્રકારની સિસ્ટમો છે એ બંગાળની ખાડી કે અરબ સાગરમાંથી આવવાની નથી. બંગાળની ખાડી કે અરબ સાગરમાંથી સિસ્ટમ નથી આવવાની એનો મતલબ એ પણ નથી કે હવે આવનારા દિવસમાં વરસાદ નહીં પડે. સામાન્ય રીતે જોવા જઈએ તો ગુજરાતની અંદર પંદર જૂને ચોમાસાની શરૂઆત થાય, એ ત્રીસ સપ્ટેમ્બરે ચોમાસું પૂર્ણ થાય. ગઈકાલે ત્રીસ સપ્ટેમ્બર હતી, એટલે ગઈકાલથી ચોમાસાનો ગઈકાલે છેલ્લો દિવસ હતો ને આજે પહેલી ઓક્ટોબર, એટલે આજથી ચોમાસું પૂર્ણ થયું ગણાય. હવે જે વરસાદો પડે એના સરકાર અથવા તો સરકારી સંસ્થા, હવામાન વિભાગ કે અન્ય કોઈ પણ અમારા જેવા નાની મોટી સંસ્થાઓ ચલાવે છે, એ કોઈ પણ વ્યક્તિ પહેલી ઓક્ટોબર પછીના વરસાદને ચોમાસાના વરસાદ અથવા તો એના જે ઇંચના આંકડા હોય એમાં સમાવેશ કરતા નથી. એટલા માટે કે હવે પછી જે વરસાદો પડશે, ચોમાસું આખું પૂર્ણ થયું, એમાં છેલ્લી સિસ્ટમ આપણી ઉપરથી એક મોટી સિસ્ટમ પસાર થઈ એટલે આપણી ઉપર અમુક ટકા ભેજ છે ને એ હોય. અત્યારે પણ ભેજ છે, એ ભેજને કારણે જ આપણે બધા ગરમીનો અનુભવ કરી રહ્યા છીએ. હવે આ ભેજ છે ને ઓક્ટોબર મહિનાની અંદર સામાન્ય રીતે તાપમાન છે એ નોર્મલ કરતાં ઊંચું આવે, નોર્મલ કરતાં તાપમાન ઊંચું આવે એટલે ગઈકાલ સુધી જે વરસાદ હતો એટલે આપણે એકદમ ઠંડુ વાતાવરણ જોવા મળતું હતું. પણ આજથી જ પાછો જેવી રીતે તડકો જોઈએ છે.